છું માનસી. ગુજરાત એસટીના કર્મચારીઓ મધરાતથી એક દિવસની Mass C L પર ઉતરી ગયા છે, જેના કારણે મધરાતથી જ Gujarat S T નિગમની આઠ હજાર જેટલી બસોના પૈડા થંભી ગયા છે. પડતર પ્રશ્નોની માંગ સાથે પિસ્તાળીસ હજાર જેટલા કર્મચારીઓ Mass C L પર, જેના કારણે એસટી બસોની કામગીરી ઠપ થઈ ગઈ છે. અંદાજે પચીસ લાખ જેટલા મુસાફરોને આ હડતાળની અસર પહોંચી છે, તો અંદાજે બાર લાખ જેટલા વિદ્યાર્થીઓને પણ અસર પહોંચી છે. બાર લાખમાંથી નવ લાખ પાસ ધારકો છે. એક દિવસની હડતાળને કારણે એસટી નિગમને સાત કરોડનો ફટકો પડશે. મહત્વની વાત તે અહીંયા કે હડતાળને લઈને મોડી રાત્રે એસટી નિગમના એમડી અને યુનિયન વચ્ચે બેઠક યોજાઈ હતી, જે બેઠક નિષ્ફળ રહી હતી અને કર્મચારીઓ પોતાની માંગ પર અડગ રહ્યા હતા. તો અંદાજે પિસ્તાળીસ હજાર જેટલા કર્મચારીઓ Mass C L પર ઉતર્યા છે. એસટી અને સરકાર વચ્ચેની લડાઈમાં મુસાફરોનો મરો થયો છે. મુસાફરોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ક્યાંક વિદ્યાર્થીઓ પોતાની પરીક્ષા આપવા માટે પહોંચે, પરંતુ એસટી બસ પર આવત ડેપો પર આવતા જ તેમને જાણકારી મળી કે બસોની હડતાળ છે. બીજી તરફ જે મુસાફરો છે તે મુસાફરોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એસટી નિગમની જે બેઠક લેવાઈ અને તેમાં નિર્ણય અને જે બેઠક હતી તે નિષ્ફળ રહી. જે તે એસટી ડેપો પર સૂચના લખી દેવામાં આવી છે કે કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. બાર lakh જેટલા વિદ્યાર્થીઓ છે જેઓને નુકસાન પહોંચ્યું છે.
M G Pawar, S T workers federation.
બસ એ રીતે હું કહું એટલે ભાઈ રોલ ઇમરાન રોલ રોલ. ભાઈ સાહેબ, થોડા પાછ તમે પાછળ હશો ને તો જ અમને ફાવશે ને યાર. તમને ઊભું રહેવા બી નથી મળતું.
S T workers federation.
તમે નહીં સાહેબ. ચાલો ભાઈ રોલ. ગુડ. આપણો ટૂંકમાં પરિચય આપી દો ને સાહેબ.
M G Pawar, S T workers federation.
હા પવાર સાહેબ, આપ આજે આપણે એક હડતાલ પર ઉતર્યા છે, શું મહત્વની આપણી માંગણીઓ છે અને હડતાલ છે એ ક્યાં સુધી ચાલુ રહેશે?
જી,
ના ના, એક મિનિટ. સીએમ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે કે આ માંગ તમારું સાતમું પગાર પંચની જે માંગ છે તે ડિમાન્ડ પૂરી થાય તેમ હાલની શક્યતા નથી. શું
રાજ્યના મુખ્યમંત્રી શ્રી હાલ મને એવું જાણવા મળ્યું છે કે મીડિયા સામે એવા નિવેદન કર્યા છે કે એસટી નિગમ છે ખોટ કરતું નિગમ છે. પણ જ્યારે જ્યારે તમે આપ જોજો, આપ મીડિયા પણ એના સાક્ષી છો કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી જાહેર મંચ ઉપરથી એવી જાહેરાત કરતા હોય છે કે આ એસટી નિગમ કેમ ખોટ કરે છે અમે જાણીએ છીએ. ગુજરાતના છેવાડાના માનવીને જ્યારે સુવિધા આપવાની વાત હોય તો સ્વાભાવિક વાત છે કે એસટી નિગમ ખોટ કરે જ. અને એસટી નિગમ ખોટ કરે છે એની પાછળનું કારણ એ ફક્ત એસટીના કર્મચારીઓ નથી, પણ અમદાવાદ વારાણસી, અમદાવાદ ગોવા, હવે આવી જે ટ્રીપો પ્રાઇવેટની મૂકી છે એ રોજની લાખો રૂપિયાની ખોટ કરે છે. અને એ ખોટના કારણે નિગમના કર્મચારીઓનો પગાર પણ નહીં આપવાનું જે બહાનું સરકાર બતાવે છે એ તદ્દન ખોટું છે.
હવે હવે રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ?
સરકારે કીધું છે કે માંગણી યોગ્ય નથી, તમે તમારી માંગણી યોગ્ય દર્શાવો છો. માસિલ ચાલુ રહેશે, પૂરું થઈ જશે, રણનીતિ શું
એક એક બે હજાર સોળથી ગુજરાત સરકારે એના રાજ્યના કર્મચારીઓને તેમજ જુદા જુદા બોર્ડ નિગમોને સાતમા પગાર પંચનું લાભ આપી દીધેલ છે. બે હજાર સોળથી સત્તર, અઢાર, ઓગણીસ, ત્રણ વર્ષ થયા. અમે અવારનવાર વહીવટી કક્ષાએ અને મંત્રી કક્ષાએ અમે રજૂઆત કરી, તેમ છતાં પણ અમારા મુદ્દાનું નિકાલ આવ્યું નથી. જો આજ દિન આજે મધરાત સુધી માસ સીએલનો અમારો પ્રોગ્રામ છે, જો એ પ્રોગ્રામ દરમિયાન સરકારશ્રી દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે અને અમારી જે મુખ્ય માંગણી છે સાતમા પગાર પંચની, એ સિવાયની અન્ય માંગણી સંતોષવામાં નહીં આવે તો આગળની રણનીતિ અમે બેસીને સાંજે નક્કી કરીએ.
સરકારે તો ના જ પાડી દીધી છે, હવેની રણનીતિ શું?
હવેની રણનીતિ એ જ છે જે અમારા મહાનુભાવો બેસીને નક્કી કરશે. જો આ માંગણી અમારી પૂરી ના થાય તો આ હડતાલ માસ સીએલમાંથી અચોક્કસ મુદ્દતમાં ફેરવાઈ જશે.
લો લો યાર, મારે લાઈવ છે.